Ahmedabadમાં ગઈકાલે બપોરે એર ઇન્ડિયાનું વિમાન AI 171 crash થયું હતું, જેમાં 265 લોકોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે. પરંતુ આ પહેલીવાર નથી થયું કે અમદાવાદમાં વિમાન અકસ્માત સર્જાયો છે. આ અગાઉ આજથી 37 વર્ષ પહેલા 1988ની સાલમાં ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113નું અમદાવાદના ચિલોડા ખાતે ક્રેશ થયું હતું, જેમાં વિમાનમાં સવાર 135માંથી 133 લોકોના મૃત્યુ થયા હતા. હવે આજે આ અકસ્માતની સ્મૃતિ તાજી થઈ છે. નમસ્કાર, Jamawat સાથે હું છું પાર્થ. 1988નું વર્ષ, મહિનો હતો ઓક્ટોબર, તારીખ હતી 19. વહેલી સવારના વાગ્યા હતા 6:53. ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113, જે બોઈંગનું 737 હતું, તે અમદાવાદ એરપોર્ટના રનવેથી માત્ર 2.5 કિલોમીટર દૂર તૂટી પડ્યું હતું. વિમાનમાં સવાર 135 લોકોમાંથી 133 લોકોના મૃત્યુ થયા હતા. હવે વાત કરીએ કે ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113ને અકસ્માત નડ્યો કેમનો? તો ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113 મુંબઈના સહાર એરપોર્ટથી તેણે ઉડાન ભરી હતી. ફ્લાઇટને અમદાવાદ આવવાનું હતું. આ ફ્લાઇટમાં 129 યાત્રીઓની સાથે 6 ક્રૂ મેમ્બર સવાર હતા. વિમાનના કેપ્ટન હતા OM Dalaiya, સાથે જ ફર્સ્ટ ઓફિસર હતા દીપક નાગપાલ. ફ્લાઇટે 6:05 વાગે ઉડાન ભરી હતી, પરંતુ અમદાવાદમાં લેન્ડ થતા પહેલા જ આ વિમાન ક્રેશ થઈ ગયું હતું. કારણ એ હતું કે અમદાવાદમાં એ દિવસે વહેલી સવારે ખૂબ જ ધુમ્મસ હતું. વિમાનના કેપ્ટનને એરપોર્ટનો રનવે દેખાયો નહોતો, વાતાવરણ ખૂબ ખરાબ હતું. વહેલી સવારે 6:41 વાગે અમદાવાદ એર ટ્રાફિક કંટ્રોલને સંદેશો પ્રાપ્ત થયો કે ગાઢ ધુમ્મસના લીધે ફ્લાઇટને લેન્ડિંગમાં તકલીફ આવી રહી છે. તે વખતે વિઝિબિલિટી માત્ર ને માત્ર 1.2 માઇલની જ હતી. આ પછી પાયલટે લોકલાઇઝર DME approach પસંદ કરવાનું નક્કી કર્યું. એ અંતર્ગત પાયલટે પોતે જ રનવે લોકેટ કરવાનો હોય છે. તેમ છતાં આ પ્રયાસો સફળ ના રહ્યા. આ પછી 6:53 વાગે વિમાન ચિલોડા કોતરપુર ખાતે ક્રેશ થઈ ગયું. વિમાન ઝાડ અને વીજળીના થાંભલાથી અથડાઈને આગના ગોળામાં પરિવર્તિત થઈ ગયું હતું. આ પ્લેન ક્રેશ માત્ર અમદાવાદ એરપોર્ટના રનવેથી માત્ર 2.5 કિલોમીટર દૂર થયું હતું. ઇન્ડિયન એરલાઇન્સની આ ફ્લાઇટના અકસ્માતમાં માત્ર બે જ વ્યક્તિ બચ્યા હતા. એક છે અશોક અગ્રવાલ, જેઓ ટેક્સટાઇલ બિઝનેસમેન હતા. બીજા છે વિનોદ ત્રિપાઠી, જે ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર હતા. અશોક અગ્રવાલના તો આ અકસ્માતમાં તેમના પત્ની અને બાળકીનું મૃત્યુ થયું હતું. આ પછી અશોક અગ્રવાલ 2020ની સાલ સુધી, જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યાં સુધી ખૂબ જ આઘાતમાં રહ્યા હતા, સાથે જ મેમરી લોસનો શિકાર થયા હતા. ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113ના ક્રેશ પર તપાસ બેસાડવામાં આવી. શરૂઆતની તપાસમાં પાયલટ્સનો વાંક કાઢવામાં આવ્યો કે તેમણે SOP એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરનું પાલન નથી કર્યું, તે બહાર આવ્યું.
આ પછી કોકપીટ વોઇસ રેકોર્ડરના આધારે બતાવવામાં આવ્યું કે કેપ્ટન OM ડલૈયા અને ફર્સ્ટ ઓફિસર દીપક નાગપાલનો વાંક હતો, કેમ કે લેન્ડિંગ અપ્રોચ અને ઊંચાઈ સમજવામાં તેમનાથી ભૂલ થઈ હતી. આ બાદ જસ્ટિસ માથુર કમિશન બેસાડવામાં આવ્યું, જેમાં બહાર આવ્યું કે બેવ ઇન્ડિયન એરલાઇન્સ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો વાંક છે. આ પછી તો પીડિત પરિવારો તરફથી વળતરની માંગ તેજ બની. આ પછી 2003ની સાલમાં સિવિલ કોર્ટના ચુકાદા મુજબ પ્રભાવિત પક્ષોને વ્યાજ સહિત વળતર ચૂકવવાનું નક્કી થયું. આ પછી ગુજરાત હાઈકોર્ટે વ્યાજ દરમાં વધારો કર્યો અને તે પછી વળતરની રકમને 90% ઇન્ડિયન એરલાઇન્સ અને 10% એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસેથી વસૂલવાનું કહેવામાં આવ્યું. આમ હવે 37 વર્ષ પછી ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113ના ક્રેશની સ્મૃતિ તાજી થઈ છે. તો આ કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.